છે કાખું ગામ ગંગા સ્નાન માટે જઈ રહ્યું છે આપણે તો કઈ રીતે જઈ શકીએ આટલી મોટી ખેતરની જવાબદારી છે નાના માણસ છે પણ ખેડૂતની પત્ની કહે છે કે તમે ઉમાબાને પૂછો ઉમાબા જો થોડી વાર માટે થોડા સમય માટે સંભાળે આપણું ખેતર વાડે ઘર બહુ ડાયા માણસ સારા ઘરના સજ્જન છે ભરોસો ને વિશ્વાસ મૂકવા જેવા છે તો આપણે બધું સોંપીને જતા રહીએ અને આપણે ગંગા સ્નાન કરવાનો અવસર મળે ખડૂતને તેની પત્ની પૂછ્યું કે ઉમાબેન ગામના ઘણા બધા ગંગા સ્નાન કરવા હરિદ્વાર માટે જાય છે અમારે પણ જવું છે તો આપ જો ખેતર વાડી ના બધું સંભાળી લ્યો તો અમે લોકો ગંગા સ્નાન કરવા માટે જઈએ ઉમાબેન કહે તમને જો મારા પર ભરોસો અને વિશ્વાસ હોય તો મને કઈ વાંધો નથી હું સંભાળીશ પ્રતમે તાર ગંગા સ્નાન કરવા રિવવાર માટે જાવ ખેડૂતને તેડીની પત્ની ખૂબ રાજી થઈયા છે બધું ભાતું તૈયાર કર્યું છે સામગ્રી તૈયાર કરી છે હરદ્વાર જવા માટે તૈયાર થયા છે અને જતા જતા ખેડૂત અને તેની પત્ની ઉમાબેનને પૂછે છે ઉમાબેન અમે હરદ્વાર જઈએ છીએ ગંગા સ્નાન માટે તમારે કઈ હરદ્વાર થી લાવવું છે તો મેં તમારા માટે કંઈ પ્રસાદ સ્વરૂપે હળદ્વારથી લેતા આવીએ ત્યારે ઉમાબેન કહે છે ભાઈ ખેડૂત મારે કાંઈ લાવવું તો નથી પણ મારે કઈ મોકલવું છે અરે મોકલવું છે તમારે શું મોકલવું છે હાથમાંથી સોનાનું કંકણ કાઢી અને ઉમાબેન ખેડૂતને તેની પત્નીને આપે છે લ્યો આ ગંગા માને કહેજો કે સોનાનું કંકણ છે એ ગંગા માને કહેજો ઉમાબેને મોકલ્યું છે ભલે બેન કાંઈ વાંધો નહીં અને આ આ મારી ચુંદડી છે અને ગંગા માને કહેજો કે ઉમાબેને આ તમારા માટે ચૂંદડી મોકલાવી છે ભલે ઉમા અમે જઈએ છીએ યાત્રા કરવા માટે ખેડૂતોને તેની પત્ની યાત્રા કરવા માટે ગયા છે હરિદ્વાર સૌ સંઘ સાથે છે સૌએ ગંગા સ્નાન કર્યું છે ખેડૂતોને તેની પત્નીએ પણ ગંગા સ્નાન કર્યું છે ગંગા સ્નાન કર્યા પછી યાદ આવ્યું કે આપણા ખેતરમાં આપણા ઘરમાં કામ કરનાર ઉમા સુંદર ચુંદડી અને સોનાનું કંકણ ગંગામાં માટે મોકલું છે તેથી આપણે ગંગામાં આપવાનું છે ગંગાના કિનારો ઉભા રહીને ખેડૂત અને તેની પત્ની ગંગા માને કહે છે હે ગંગા મૈયા ખબર નથી કોણ છે પણ જ્યારથી અમારા ઘરમાં અમારા ખેતરમાં આવ્યા છે ઉમાબેન નામના બેન ત્યારથી અમારા વળતા દિવસો થયા છે અમારા ખેતરની અંદર ઉપજ વધી છે અમારા જીવનો સુખ શાંતિ વધી છે અમારા સારા દિવસો આવ્યા છે કોઈ પુણ્યવાન કોઈ ઉમાબેન છે કોણ છે અમને ખબર નથી ક્યાંથી આવ્યા એ અમને ખબર નથી પણ અમારા ખેતરમાં અમારા ઘરમાં કામ કરનારા ઉમાબેને તમારા માટે ચુંદડી અને સોનાનું કંકણ મોકલું છે ગંગા મૈયા આપ સ્વીકારો ખેડૂત અને ખેડૂતની પત્ની તો સ્વાભાવિક ચુંદડી અને સોનાનું કંકણ આમ ગંગામાં પધરાવવાની તૈયારી કરે છે કે ગંગાના જલ સોનાના કંકણ વાળા બે હાથ નીકળે છે અને હાથ સાથે ચુંદડી અને સોનાનું કંકણ ગ્રહણ કરે છે ખેડૂત અને તેની પત્ની જોતા રહ્યા કે શું ગંગાને જલ પ્રવાહમાંથી સોનાના કંકણ પર બે હાથ નીકળે અથવા તો ચુંદડીનો સ્વીકાર કરે અને સોનાના કંકણનો સ્વીકાર કરે ખેડૂત તેની પત્ની સમજી કે આપડા ખેતરમાં ઘરમાં જે કામ કરે છે ઉમાબેન કોઈ સામાન્ય નથી કોઈ મહાન આત્મા છે અને આપડા ભાગ્ય પલટાવવા માટે આપડા ખેતરમાં આપડા ઘરમાં કામ કરે છે સંગમાં રહેલા સવે જોયું કે ખરેખર અથોત ચુંદડી સ્વીકારી ગંગામય સોનાનું કંકણ માતા ગંગાએ અથોત સ્વીકાર્યું યાત્રા જલ્દી જલ્દી પૂર્ણ કરી ખેડૂત અને તેની પત્ની ગામની અંદર આવે છે અને ગંગામૈયા ને પગે લાગે છે ઉમાબેન તમે ખેતરને વાડીને બધું સંભાળ્યું એટલે એમને હરદ્વાર ની યાત્રાથી ગંગા સ્નાન થયું પણ તમારા પૂર્ણથી અમને આ બધું મળ્યું છે પણ એક બેન એક વાત કરવી છે

બીજો દિવસ તેઓ ખેડૂત બળદગાડું જોડે છે હાથી લકડા ગાડામાં નાખે છે અને કહે છે તે પોતાની પત્નીને ઉમાબાની પાસે કઈ કામ ન કરાવતી હો ભલે વાડીમાં તો કામ કરવા નથી લઈ જવાના પણ ઘરનું પણ કામ નહીં કરાવતી એનું ધ્યાન જે સેવા કરે કરજે હો કોઈ સામાન્ય આત્મા નથી કોઈ મહાન આત્મા આપણા ઘરે આપણા આંગણે આવ્યા છે ઉમાબેન કોઈ પવિત્ર આત્મા છે ખેડૂતની પત્ની કહે છે ભલે તમે ખેતર જાઓ બપોરે હું તમારા માટે જમવાનું લઈને ભાત લઈને આવીશ ભલે તું જ ભાત લઈને આવજે હો ખેડૂત ખેતરમાં કામ કરવા જતો રહે છે બપોર થઈ ઉમાબેનને કઈ કામ કરવા દીધું નથી બપોર થઈ એટલે ખેડૂતની પત્નીએ ભાત તૈયાર કર્યો છે જે ખેતર લઈ જવા માટે ખેડૂતને જમાડવા માટેનું ઉમાબેને કહ્યું છે કે બેન તમને કઈ વાંધો ન હોય તો મારા ભાઈને જમાડવા માટે હું જાઉં આ ભાત આપવા માટે હું જાઉં પેલી ખેડૂતની પત્ની કહે છે સાચી વાત છે બેન ઘરમાં ઘરમાં કેટલું ગમે હું મારા પતિને જમાડવા જાઉં કે તમે તમારા ભાઈને જમાડવા જાઓ બહુ સારી વાત છે ભલે બેન તમે જાઓ ભાત આપ્યું છે ઉમા બેનને આપ્યું છે ને ઉમાબેન ભાત લઈને જાય છે અને પેલી ખેડૂતની પત્નીને કહે છે બેન હું જાઉં છું હો ખેડૂતની પત્ની કહે કે ક્યાં વાંધો નહી જાવ પણ ખબર નથી આજ વર્ષનો છેલ્લો દિવસ છે ઉમાબેન કઈ જાય છે બેન હું જ આવ છું આ જાઓ ખેતર ફોગેજ ખેડૂત ખેતરમાં કામ કરતો હતો ઉમાબેન ને આવેલા જોવે છે અને અંદરથી દુઃખ થાય છે કાંઈ ના એવો હતો મારા ઘરવાળાને ઉમાબેનની પાસે કામ નહીં કરાવતી કામ નહીં કરાવતી ખેતર ભાગથી મોગેલા છે જલ્દી જલ્દી બળદગાડું જલ્દી હાથે લકડા છોડે છે અને ખેતરના શેઢે આવે છે ઉમાબેન તમે શા માટે ખેતર આવ્યા ભાત લઈને ભાઈ મને એમ થયું કે આજે હું તમને જમાડું ભાત છોડ્યું છે અને ખેડૂતે હાથ મોઢું ધોયા છે અને જમવા બેઠો છે ખેડૂતને બધું પીરસું છે ઉમાબેન ખેતરમાં શેઠે અને ઉમાબેન કહે છે ભાઈ ખેડૂત આપને જો વાંધો ન હોય તો મારા હાથથી હું તમને જમાડું પેલો ખેડૂત કહે છે અરે તમે મારા બહેન છો તમારા હાથ નું મારું ભાગ્ય પલટાય જાય ઉમાબેને બેને રોટલા નું બટકું ભાંગ્યું છે થોડું શાક લીધું છે અને ખેડૂતના મોઢામાં આવ્યું છે ખેડૂત ની આંખો આંસુ પડવા લાગ્યા છે કે ઉમા બેન તમે સાક્ષાત અન્નપૂર્ણ છો હવે તમે સાચું કહો તમે કોણ છો તમે આ ભોજનમાં રસ કઈક જુદો છે

એક વર્ષ સુધી તેને ખેતરમાં કામ કરવું પડ્યું અને બેટા આપણે કોઈના ખેડૂતના ખેતરમાં એની મોલાતને નુકસાન કરીએ એના પાકને આપણે ગાયો ત્યાં જતી રહે બેટા ખેડૂતનો કેટલો નિહાપો લાગે છે શંકર ભગવાન સ્વયં જો ભવાનીને જો દંડ દેતા હોય તો આપણને કઈ રીતે છોડી શકે બેટા તેથી તું ધ્યાન રાખજે આજથી આપણી ગાયો કોઈના ખેતરમાં કોઈની વાડીમાં ન જાય બેટા તું કાળજી રાખજે ભલેમાં હવે હું ધ્યાન રાખીશ અને આ શિખર નામનો ગોવાળ ગાયો ચરાવવા માટે જાય છે જંગલમાં પણ એની માનસિકતા બનેલી હતી કે જ્યારે શિવની પૂજા કરવા બેસે ત્યારે રત બની જાય ગાયો ભૂલી જાય છે અને ફરી પાછી એની નહીં હાલત એ હાલત ફરી પાછા ખેડૂતો બધા ફરિયાદ કરવા આવ્યા છે અને હવે માને એમ થયું છે હવે મારે દંડ આપવો પડશે ગાયો ચરાવવા માટે શેખર નામનો ગોવાળ જાય છે પાછળ પાછળ છુપાતી છુપાતી માં શિખરનું ધ્યાન રાખવા જાય છે ગાયોનું ધ્યાન રાખે છે જાય છે ક્યાં

મહાદેવને કહેવા લાગે છે મહાદેવ હું તો ગાયો છરાવતો ગોવાળ છું ન જાના મે યોગમ જપમ નહીં પૂજા ન તો હોમ સદા સર્વદા શંભત ભ્યમ મને કાંઈ ખબર નથી પડતી મહાદેવ મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર વર હૈશ્વર હું કાંઈ જાણતો નથી પણ મારું જે પૂજાનું શિવલિંગ હતું મારી માયાએ આ જલપ્રવાહી દીધી એ જલપ્રવાહમાં કેવી રીતે હું નીચે જાઉં કેવી રીતે આ શિવલિંગને ઉઠાવું ભગવાન મારું શિવલિંગ પૂજાનું જતું રહ્યું છે પણ હે મહાદેવ જે થયું તે થયું પણ મારી માને તો દંડ નહીં આપતો મારી માને ક્ષમા કરજે તો મારી માં બહુ જ ભોળી છે મને બોલે ખરી બોલવા ન દે મને મારે ખરી કોઈનો માર ખાવા ન દે એવી મારી માતા ગોવાલણ છે પોતાની માં માટે ભળો ને ભોલો ગોવાળ ભગવાન મહાદેવને પ્રાર્થના કરે છે અને ગોવાળની પ્રાર્થનાથી મહાદેવની પ્રસન્નતા ઉતરે છે અને ભગવાન સ્વયં શિવજી તારી માતા જે જલપ્રવામાં ફેંકી દીધું હતું ને એ જ શિવલિંગ છે લે બેટા સ્વીકાર શ્રીકર નામનો ગોવાળ કહે છે તમે કોણ છો ભગવાન સ્વયં શિવ કહે છે બેટા જેની તું ભક્તિ કરે છે ને એ જો તારા જેવા ભલા અને ભોળા ભક્તો પર હું જો પ્રસન્ન તો મને દુનિયા ભોળાનાથ કઈ રીતે થઈ શકે બેટા મને મારા ભક્તો ભોળાનાથ કહે છે હું પોતે ભોળો નથી પણ ભોળા અને ભલા જે મારા ભક્તો છે જેનું જીવન ભોળપણથી ભરેલું છે એનો હું ભગવાન છું બેટા તેથી મને લાડકા નામ તરીકે કહે છે ભોળાનાથ બેટા તારા જેવા ભોળા અને ભલા ભક્તો પર હું હંમેશા પ્રસન્ન રહું છું લે બેટા શિવલિંગો સ્વીકાર કરતો શ્રીકરે શિવલિંગ નો સ્વીકાર કર્યો છે અને ભગવાન શિવે કહ્યું છે કે હે શ્રીકર ગોવાળ તારા મનમાં જે કાંઈ વચન વરદાન માગવું હોય મારી પાસે શકે છે બેટા નામનો ગોવાળ કહે મહાદેવ મને માગતા ન આવડે તમારે જે આપવું હોય વરદાન મને આપી દો હું તો અભણ ગાયો છરાવતો ગોવાળ શું માગવું એમને ખબર ના પડે તમને એવું લાગતું હોય કે મને કે આપવા જેવું હોય એવું મને વરદાન આપી દો હું તમારી પ્રત્યે શું માગું